હવે પ્રાકૃતિક ખેતી શું છે એ તો કંઢિયા જાણો છો તમે, જાણો છો કે નહીં જાણતા?
જોણો જોણો.
હે, પહેલાં 40 વર્ષ પહેલાં, હમણાં મેં કીધું કે 40 વર્ષ પહેલાં કોઈ યુરિયા ડીએપી વાપરતા નતા, એ દાડે ઉત્પાદન થતું હતું કે નહોતું થતું? અને એક જ સિઝન વરહાળું વાવતા હતા અને બારો માસ મજા કરતા કરતા હતા કે નતા કરતા? તો અત્યારે હવે શું થયું?
હવે ત્રણ સિઝન પીતા.
ત્રણ સિઝનો લ્યો છો તો એ બેંક તો પૂરી પડતી નહીં, મંડળી પૂરી પડતી નહીં. એનો મતલબ શું? એનું કારણ શું? એની પાછળ શું છે? ખ્યાલ આવે છે તમને?
રાસાયણિક ખાતર.
રાસાયણિક ખાતરો જેમ મન ફાવે એમ ઉપયોગ કર્યા. આપણે કહીએ કે આ હમણાં ભાઈએ, અખિલભાઈએ કીધું કે આપણી માતાઓ કેટલી?
ત્રણ.
ત્રણ માતાઓ ને, ચી ચી
ગૌ માતા, ધરતી માતા અને બ્રહ્મણ માતા.
ગૌ માતા, ધરતી માતા અને જન્મ દેવાવાળી માં.
ધરતી માતા.
આ આપણી ત્રણ માતાઓ છે ને. તો આ ધરતી માતાને આપણે કટ્ટે કટ્ટા યુરિયા નાખે છે ને, હે? કાંટા તમાકુ વાવતા હોય તો એક વીઘામાં 10-10 ઠેલી નાખતા હોય છે યુરિયા, બરાબર છે ને? તો એક મુઠ્ઠી આપણી માન ખવડાવીએ તો શું થાય?
નહીં.
હે, તમને બધાને ખબર છે, મરી જાય એવી ખબર છે.
મરી જાય,
તો પછી આ માં નથી? શું કહેવું છે મારું, સમજણ પડે છે? જો આપણી એક મુઠ્ઠી આપણી માતાને ખવડાવવાનું યુરિયા ખવડાવીએ તો માં જો મરી જતી હોય તો એક વીઘાની અંદર 10 કટ્ટા તમે યુરિયા નાખો તો આનું શું થાય?
મરી જાય એ.
મરી જાય ને. અને મરેલી માન ધાવણ ધાવો તો આવે.
નહીં.
નહીં.
દીવા જેવી વાત છે ને, આ બધાને ખબર પડે છે, બરાબર? તો શું કરવું હવે? આપણી પ્રાકૃતિક ખેતી તરફ વળવા શા માટે વળવું જોઈએ? શું કામ પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ? તો તમને ખબર હશે કે પહેલાં પંજાબથી રાજસ્થાન ભટિંડા ટ્રેન ચાલતી હતી, કેન્સર ટ્રેન.
સ્પેશિયલ.
બધાએ સાંભળ્યું છે?
હા હા.
હે, સ્પેશિયલ ટ્રેન ચાલતી હતી અને એનું નામ જ કેન્સર ટ્રેન કહેવાતું. પહેલો નંબર ભારતની અંદર
પંજાબમાં.
એનો હતો, એની જગ્યાએ અત્યારે ગુજરાતનો આવ્યો. સાંભળી લેજો હો, કોનો કોણ. અને ગુજરાતની અંદર પણ બનાસકાંઠાનો પહેલો નંબર છે. ઘેર ઘેર કોકને કોકને કેન્સર તો છે જ, કોકને કોક તો તકલીફ છે જ કે નથી?
ટ્રાન્સફર થઈ ગયું.
હે, 10 જણાની 100 જણા હોય તો એક બે તો બીમાર હશે જ, બરાબર?
પાટણ ચાલુ છે.
તો આપણે શું કરવું જોઈએ? આપણે એક પૈસાની દોડમાં પૈસાની પાછળ પડી ગયા કે ક્યાં જઈએ ને પૈસો વધારે પેદા થાય, ક્યાં જઈએ ને પૈસો વધારે પેદા થાય. તમે કરોડો રૂપિયા કમાઈ ગયા છો, તમે યુરિયા, ડીએપી, પેસ્ટિસાઇડ દવાઓ નાખી નાખીને કરોડો રૂપિયા કમાઈ ગયા છો, પણ તમારું શરીર બગડ્યું એ દાડ શું થાય? એ બધા કમાયેલા પૈસા પાછા દવાખાનામાં નાખવાના. સમજે પડે છે? કરોડ રૂપિયા કમાણા ખરી, પણ કમાણા પછી બીમાર થયા, સ્વસ્થ સારું ના રહ્યું, આપણું શરીર બગડ્યું, તો એ રૂપિયા ચો નાખવાના?
હા.
દવાખાનામાં. તો એવો કોઈ મતલબ છે કમાવાનો? એવા રૂપિયા ભેગા કરવાનો કોઈ મતલબ છે? તો આપણું શરીર પહેલાં કહીએ, હવે કવિઓએ કીધું છે, પહેલું સુખ તે જાતે નર્યા.
નથી રાતે.
શરીરનું સુખ સારું હોય, શરીર સારું હોય એ પહેલું સુખ છે. પછી બીજું સુખ તે ઘેર દીકરા, ત્રીજું સુખ સુલક્ષણી નારી. આ બધા સુખ બતાયા છે, તમને ભક્તાને બધી ખબર પડે. બીજું સુખ ઘેર દીકરા, એ પણ એમાં તકલીફ છે. અત્યારે પેસ્ટિસાઇડ દવાઓ ખાઈ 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 અને ઘણા બધા ઓઝિયા દેખાય છે. જોજો, તમે નજર નાખજો કે બાળકને જ થતું દવાખાના રૂપિયા ભરો, એનો મતલબ શું છે? કૃષ્ણ ભગવાન ગાયો સારતા હતા એ તો ખબર છે કે નહીં બધાને? હે, ચમ સારતા હતા ગાયો? એને શું જરૂર હતી ગાયો સારવાની? એ તો ભગવાન હતા જાતે. પણ ગાયની અંદર 33 કોટી દેવના વાસ. ગાયને એમને માતા કહેવાતી નથી, એ વિશ્વની માતા છે. તમારી મારી એકની નથી, આખા વિશ્વની માતા છે. ગાય એવું કહે છે કે આ મુસલમાન છે મારે એને દૂધ નહીં આલવું, આ હિન્દુ છે તો એને જ મારે દૂધ આલવું છે? ગાય માતા એવું કહે છે? તો દરેક સબ સરખા છે એની જોડે. અને સાહેબ, આ તો મારું ટેણીયું અત્યારે આવ્યું નથી મારી જોડે, હું લાયો નથી, તો કે વખો પાડે છે એટલે નહીં લાયો. બાકી 2.5 વર્ષનો થયો છે, તમને હમણાં ખબર પડો દેશી ગાયનો શું પ્રતાપ છે. દેશી ગાય આપણા ઓગણે ઊભી હોય ને તો કોઈ રોગ ના આવે, પહેલી વાત તો એ, બરાબર. બીજી વાત કે તમારું મગજ ઠંડુ, શરીર સારું, આપણને કોઈ જાતના રોગ ના થાય. જનાવર, ઝેરી જનાવર એ 20 ફૂટની અંદર ના આવી શકે જો દેશી ગાય તમારા ઓગણે ઊભી હોય તો, ભલે દોવા નથી હાલતી. અને સુભાષ પાલેકરે હમણાં ભાઈએ કીધું કે સુભાષ પાલેકરે તો એવું કહે છે કે 30 એકર એક ગાય રાખો તો 30 એકર પ્રાકૃતિક ખેતી થાય. કેટલી? 30 એકર એટલે કેટલી જમીન થઈ? 50 વીઘા જમીન થાય.
હા.
આપણે 50 વીઘામાં નથી કરવું, 5 વીઘા પકડો ખાલી. અને ઘેર ઘેર હું તો કહું છું, અને તમે તો ક્ષત્રિય છો, તમારે તો ગાય હોવી જ જોઈએ. આપણા ઓગણે ગાય ના હોય તો આપણું જીવન અધૂરું છે. દરેકના હિન્દુ ધર્મની અંદર દરેકના ઘેર ગાય તો હોવી જ જોઈએ. નાની રાખો, વાછડી રાખો, જે રાખો એ પણ રાખો. અને એ ગાય આધારિત, હું એવું નથી કહેતો કે તમારી જોડે 50 વીઘા જમીન છે તમે 50 50 વીઘામાં કરો.
તમે 50 વીઘા જમીન હોય તો 5 વીઘામાં કરો, 10 વીઘા હોય તો વીઘો કરો, 5 વીઘા હોય તો અડધો વીઘો કરો, પણ અડધો વીઘાથી શરૂઆત કરો. પ્રાકૃતિક ખેતી તરફ વળવું જ પડશે. સાંભળી લેજો. સરકાર, તમે કદાચ સાંભળતા હશો નરેન્દ્ર મોદી સાહેબ શું બોલે છે, દર વખતે લાલ કિલ્લા ઉપરથી ભાષણ કરે છે, એ વખતે એવું કહે છે કે ખેડૂતો યુરિયા ડીએપી ઓછું વાપરો, 2 કટ્ટા વાપરતા હોય તો અડધું વાપરો, અડધું એક વાપરતા હોય તો અડધું વાપરો. કરો તો શું થાય વિચાર કરો છો. માટે આપણે પોતાને તૈયાર થવું પડશે. અને ખેડૂત એ જગતનો શું કહેવાય?
સાત.
ખેડૂત જગતનો તાત કહેવાય. તાત એટલે શું?
બાપ.
તાત એટલે બાપ, બરાબર ને? છોકરું બીમાર થાય તો એને કોણ દવાખાને લઈ જાય? બાપ લઈ જાય ને.
હા.
અને બાપ બીમાર થાય તો જાતે જવું પડે કે ના જવું પડે? હે, બરાબર છે ને? એટલા માટે હું તમને કહું છું કે તમે જગતના તાત છો, કોઈની તાકાત નથી. હા, સરકાર તમને આ ગાઈડલાઇન્સ આપે છે, બાકી કરવું ના કરવું એ તો તમારી મરજીની વાત છે ને. તમે જાતે નહીં તૈયાર થો, ખેડૂત પોતે જાતે નહીં તૈયાર થાય તો સુધી કોઈની તાકાત નથી ખેડૂતને બચાવી શકે. એટલા માટે આપણે પોતે તૈયાર થવું પડશે. સમજણ પડે છે હું શું કહેવા માંગુ? સમજણ પડે છે મેમનો?
હા.
તમે મારા હગા છો એટલે હું તમને વધારે વધારે કહું છું જોર કરીને. આમ તો બધે દરેક જગ્યાએ હું અમારે અહીંયા તાલીમ હતી અને 7000 ખેડૂતો, અને 7000 ખેડૂતો એટલે ખેડૂતો નહીં, મારા જેવા તાલીમ હતી 3 દિવસની. અને એ વખતે હું સ્ટેજ ઉપર ઊભો થઈને બોલ્યો તો આજે આવશો તો હતા હતા આવશો ને કાલે આવશો તો રોતા રોતા આવશો, પણ આવવું તો પડશે, પડશે ને પડશે જ. પ્રાકૃતિક ખેતી કરવી તો પડશે જ. હપરાણે કરો કપરાણે કરો. મહેમાન આવ્યો, કોઈક મહેમાન આપણા ઘેર આવ્યો હોય અને બાઈ રોતી રોતી રોટલો કરે તો રોટલો તો કરવો જ પડે. નથી કહેતા ને કે હતીનોય પરુણો ને રોતીનોય પરુણો, પણ પરુણો તો આવ્યો છે અને રોટલો તો કરવો જ પડશે. એટલા માટે પ્રાકૃતિક ખેતી તો કરવી જ પડશે. અને આ નવી કોઈ વાત નથી, સાંભળી લેજો. તમે ગઈડિયા કરતા હતા એ જ વાત છે. આ તો આપણે જે ભોન ભૂલી ગયા ને એટલે આ તમને એક અમે તમને બતાવવા આવ્યા છે કે જુઓ આપણે પહેલાં આર્યું હતું ને હવે આર્ય કરીએ છીએ, એટલે આપણે આ તૈયાર થવું પડશે. પ્રાકૃતિક ખેતી કોઈ નવી વસ્તુ નથી. આપણે બધાય દોણા છો. હાથ ધોન ભેળા વાવતા હતા, વાવતા હતા ને?
વાર્તા.
એ દાડે યુરિયા ડીએપી હતા બસ.
10.
તો એક દળ હાથે બીજી દળ નાખો એટલે નાઇટ્રોજન પૂરતું કરે જ છે. અનાજ હાથે કઠોળ નાખો, તમે બાજરી હાથે કઠોળ નાખો, ઘઉં હાથે ચણ્યા નાખો, કશું યુરિયા કે જરૂર છે જ નહીં. અને તમે એમ કહેતા હોય ને કે અમે યુરિયા 10 ઠેલીઓ નાખીને વધારે લ્યા, એ વસ્તુ ખોટી છે.
કશું જ નથી કરતા તમે. 98.5%. કેટલા? 98.5% શેમાંથી લેશે? હવા, પ્રકાશ અને ધરતીમાંથી આ વનસ્પતિ લેશે. તમે આલો છો ખાલી 1.5%. જેટલો 1.5% પાણીની એ તમારી એની જરૂર નથી. આ જંગલમાં કોણ પાણી પાવા જાય છે? સમજો છો વાતને? જંગલમાં કોણ પાણી પાવા જાય છે? કોઈ નહીં જતું. પણ તકલીફ ક્યાં છે કે આપણે ધરતી માતા પાસેથી લેવું છે, એને કોઈ આલવું નથી. આલવું છે તો શું આલવું છે? ઝેર આલવું છે તો ઝેર આલવું છે. ઝેર આલીને એના પાસે અમૃત લેવું. લે ભાઈ, મળે ખરી? હે, તમારે મને ઝેર ખવડાવવું છે અને પછી હું તમને શું ખરાબ આલું કે લે આશીર્વાદ આલું?
બરાબર.
હે, તો પછી વસ્તુ સમજો તો ખરી. આપણે જેને અમૃત નથી આલી શકતા ઝેર આલીએ છે, અને એના પાસેથી જો અમૃત લેવાની આશા રાખતા હોય તો રખાય? ના રખાય. તો આપણે શું કરવું જોઈએ? શું કરવું જોઈએ?
યાર કામ કરવું પડે.
આપણે શું કરવું જોઈએ કહો જોઈએ. તમે બધા કહો એમ કરવું છે. મારે તમારી જોડે આવવું, તમે મારી જોડે આવો છો?
ધીરે ધીરે રાસાયણિક ઓછા કરો.
કરવું જોઈએ ને? આપણે બધાને રાસાયણિક ઓછું કરવું જોઈએ કે ના કરવું જોઈએ? હું એવું નથી કહેતો કે કાલ સવારથી લોક મારી દઉં, પણ 5 થેલી વાપરતા હોય તો 3 થેલી વાપરો. આવો કોના જે આવો. એટલે પેલી ખુરશી આ બાજુ લાવજે, આ બાજુ બરોબર, આ બાજુ ભાઈ. કોઈ હું એવું નથી કહેતો કે તમે લોક મારી દો, પણ મોદી સાહેબ આ તરફ વળી ગયા છે, સરકાર આ તરફ વળી ગઈ છે, એટલા માટે હું તમને કહું છું કે ભવિષ્યમાં 2, 4 કે 5 વર્ષ એનાથી વધારે મને દેખાતું નથી. તમને ખબર હોય તો એક વખત પેપરમાં આવે છે 47 જાતની દવાઓ બંધ કરી, ખબર હોય તો એક વખત 25 જાતની દવાઓ બંધ કરી આ ગવર્મેન્ટે, સરકારે. તમે પેલા ઘઉંમાં મરકોઈને નાખતા હતા, પેલી કેવી દવા કહેવાય, હે, આ ઉધઈની દવા નાખતા હતા ને, અને એ વખતે ચકલું ખાય તો શું થતું હતું? તરફડીને મરી જતું. એની આ બધું આપણે જોયું છે. અને હવે નહીં મળતું, પાવર ઓછા કર્યા, ઘણી જાતની કંપનીઓ બંધ કરી દીધી. માટે આપણે સમજવાની વાત છે કે આપણે આની તરફ વળી જવું જોવે. આપણને કોક કાલે બોલે એના કરતાં આપણે પહેલથી રસ્તો ઓળખી જાય તો શું વધો છે? તો પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ કે ના કરવી જોઈએ? આપણા શરીર માટે, આપણા પરિવાર માટે, આપણા હગાવાલા માટે. તમને એમ થાય કે પ્રાકૃતિક ખેતી કરો તો શું થાય? જુઓ, કાંકરેજ તાલુકા, કાંકરેજ, દિયોદર અને ભાભર 3 તાલુકાની કંપની બનાવી છે સરકારે. આપણને કંપની આલી છે અને હું એનો ચેરમેન છું આજે. તો એની અંદર જે તમે 3 વર્ષ પછી પ્રાકૃતિક ખેતી પેદા કરો તો એના તમને દોઢા ડબલ ભાવ મળે છે.
અમે જીરું 1000 રૂપિયા કિલો વેચીએ, તમે શું ભાવ વેચો છો? 5000 રૂપિયા મણ ને? 5000 રૂપિયા મણ જાય છે ને જીરું અત્યારે. અમે 20,000 વેચો. ઘઉં શું ભાવ વેચો છો?
હા, ધોરણ છે 500, 500 રૂપિયા.
હા, 500 રૂપિયા વેચો છો ને? અમે 1200, 1300, 1400 એ વેચો ને આ સાલ ઘઉં. કેટલા ગણા ભાવ થયા? કોઈ એવું કહેતો હોય, કદાચ કોઈ ખેડૂતના મગજમાં એવું હોય કે ભાઈ ચલો ઉત્પાદન ઓછું થાય છે, ઉત્પાદન ઘટે છે, ચલો 100% તમે પદ્ધતિ પોચે પોચ આયામો વાપરો તો કોઈ ઘટતું નથી. પણ તમે નવા છો, તમને ખ્યાલ નથી આવ્યો, તમે કોઈ પદ્ધતિમાં ઓછું વાપર્યું હોય, વધારે ઓછું થયું હોય તો ઉત્પાદન ઘટે, 100%ની વાત. પણ ઉત્પાદનના સામે તમને ભાવ પણ એવા મળે છે, બરાબર ને? મેથી અત્યારે 500 600 રૂપિયા છે, કુટાતી છે, અમે 100 રૂપિયા 150 રૂપિયા કિલો વેચે છે. વિચાર તો કરો તમે, 2000 રૂપિયા મણ ના થાય, બરાબર ને? અત્યારે ગવાર શું ભાવ છે? 1000 રૂપિયા છે ને? હું 3000 વેચું છું. એટલે કહેવાનો મારો મતલબ એવો છે કે તમે પ્રાકૃતિક ખેતી કરો તો તમને ગેરલાભ થતા નથી. ચલો એ વેચવાની વાત તો અલગ છે, પણ આપણે આપણા પોતાના બાળકો માટે, આપણા પરિવાર માટે, આપણા હગાવાલા માટે આપણે ખાઈએ પહેલાં, આપણે ઉત્પાદન કરીએ અને સારું ખાઈએ. અત્યારે આ ચોકડી ઉપર કેટલી લારીઓ છે શાકભાજીની, આ હમણાં બધા મહેમાન ઉઠશી એટલે ઘેર ઝબલા ઝાલી ઝાલીને જાય, કે ખોટી વાત છે? હે, એ આપણી રીત છે. આપણે ખેડૂત છીએ ને, એક ચારો આપણે શાકભાજીનો ખાલી કરે, એક જ ચારો, એક ચારામાંથી કેટલું ઉત્પાદન થાય? તમે ઘઉં કદાચ વાઈ નાખ્યા હોય કેટલા થાય? 2 મણ 5 મણ થાય, એનાથી તો વધારે થાય ને. તો 5 મણના તમારા રૂપિયા તો 2500, 500ના ભાવે ગણો તો એ 2500ની અંદર તમે ખાલી એક ચારો શાકભાજી કરો અને 32 જાતના શાકભાજી વાવો ને, અને જેમ ફટે એમ વધારે એમો ને એમો ચોપેજો, આખું વર્ષ શાકભાજી ના લાવવું પડે. હવે મિનિમમ શાકભાજીની વાત કરું તો રોજનું કદાચ 3 જણ 4 જણ હોય તો રોજનું હવાર હોજનું 1 કિલો શાકભાજી જાય કે ના જાય? અત્યારે શાકભાજીના ભાવ શું છે?
100થી ઉપર, 100થી ઉપર વેગે, 100 ઉપર તો વેચાઈ જાય.
હા, 100 રૂપિયા તો ખરા ને? હા, 100 રૂપિયા શાકભાજીના હોય તો મહિને કેટલા થયા?
20 રૂપિયા કમસે કમ ખરું.
3000 થયા. 12 મહિનાના રૂપિયા 37,000 થયા. હે, તો એક ખાલી 5,000ના જ ઘઉં થાય છે, એની અંદરથી તમે 37,000નું શાકભાજી બચે. અને બીજું એ બચવાની વસ્તુ અલગ જ છે, પણ તમારા સ્વાસ્થ્ય માટે સારું. તમે એકલું સોણિયું ખાતર, કદાચ તમને આ બધા આયામો નથી ફાવતા, તમે એકલું સોણિયું ખાતર ભરી 10 ટોપલા નાખી દીધા અને વ્યવસ્થિત એને અંદર કમ્પ્લીટ કરી અને વાવો તો શાકભાજી બહારથી લાવવું પડે. એક તો નિરોગી સારામાં સારું શાકભાજી મળે, રોગ વગરનું, દવા વગરનું, યુરિયા ડીએપી વગરનું શાકભાજી મળે કે ના મળે?
તો આપણું શરીર સુધરે, આપણા જીવન તો કમ્પ્લીટ થાય જ, પણ પરિવારે સુધરે. અને સાહેબ તમને બીજી વાત કહું, આ તો બધાના અનુભવ, તમારા બધાના અનુભવ હશે યાર, હો પાછા હું એકલો નહીં, કે પહેલાં આ તમે બધા બાહી ગંઢિયા બેઠા હોય અને કોકને સરપંચ બનાવવો છે તો એક ગંઢિયો બોલે કે ભાઈ આપણે કુંવરસિંહ સરપંચ final ને.
Final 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 final.
અને
10 ઉભા થાય.
અત્યારે ઘેર ઘેર પંચાયતિયા, ઘેર ઘેર પંચાયતિયા. ખોટી વાત છે? એનું કારણ શું? એનું કારણ શું બન્યું? આ રાસાયણિક યુરિયા, ડીએપી દવાઓ ખાઈ ખાઈ અને મગજ વિકૃત થઈ ગયા. તમે આવડું છોકરું તમે થાપ મારજો, તમને ખબર પડે એ છોકરું હોમે તમને કાં તો બોલશે ને કાં તો થાપ મારશે.
છેડે જઈને ફોટો ઉઠાવજો.
હા, આ ખોટી વાત છે મારી? હા, તો આ એક સમજવા જેવી વાત છે કે સારું ખાવાથી સારા સંસ્કાર પણ આવે. શરીર તો સુધરે જ, પણ સારા સંસ્કાર પણ આવે. આ એક દેશી ગાયનો પ્રતાપ છે. દેશી ગાયનો પ્રતાપ. હું તો છેલ્લા 2000 ને સાલમાં હું ઓર્ગેનિકની ખેતીનો દુકાન કરી હતી અને એ વખતથી હું આની અંદર વળી ગયો. એની પહેલાં મારી ગાય ભેંસ હતી અને ભેંસ યુરિયા આટલું ખાઈ હતી, ભેંસ મરી ગઈ. 30 વર્ષ પહેલાંની વાત કરું. એટલેથી મારું મગજ તો એ બાજુથી ઘટી જ ગયું કે યુરિયા ડીએપી જો આટલું ખાઈને મરી જતી હોય તો આ જમીનનું શું થાય? અને એ વખતે તમને કહું, 5 વીઘા મેં એરંડા વાયા હતા અને 5 વીઘા એરંડાની અંદર 25 કિલો યુરિયા આલ્યું હતું. કેટલું? 25 કિલો યુરિયા. અને એ એરંડાવાળો કોના તાપી, કદાચ તમે બધાએ હોબળ્યું છે નો, કોના તાપીવાળો કંપનીવાળો અહીંયા થઈને નીકળ્યો, આટલી આટલી માળ હતી, 8 ફૂટના ગાળે નાખેલા હતા, બરાબર? તો 400 મણ એરંડા થયા હતા. 25 કિલો યુરિયા આલ્યું હતું ને 25 કિલોનું કટું પડ્યું હતું. અને એ વખતે એ કંપનીવાળો નીકળ્યો એટલે જોઈને આવ્યો મારા પાસે, મને કે મારે આ ચોથી લાયા એરંડા? મેં કીધું ભાઈ પાલનપુરથી લાવ્યો. કઈ કંપનીના? મેં કીધું કોના તાપી. તો કે હું કંપનીનો માણસ છું, કે મારે મિટિંગ કરવી છે. ભલે આય ભાઈ, ખર્ચો કે હું બધો કરીશ. 1200 માણસની મિટિંગ કરી. 1200 જણા આપણા આજુબાજુના એરિયામાંથી બધા ખેડૂતો એણે બોલાયા હતા અને 1200 માણસનો જમણવાર કર્યો હતો. અને મેં કીધું હતું એ વખતે, આ તો કોઈ ખેડૂતોને એવું થતું હોય કે આ તો આપણને ડફોડ બનાવવાની વાત કરે છે, પણ મારે તમારી આગળ કદાચ હું ના વાપરતો હોય અને કદાચ હું જૂઠું બોલી પણ કોઈ મતલબ નહીં. 25 કિલો યુરિયા મેં ખેડૂતોને બતાવ્યું તો કટ્ટું કીધું અડધું વાપ્યું છે ને અડધું વાપર્યું. જુઓ, 5 વીઘાની અંદર ધરતી માતા છે ને વસુંધરા છે, એની અંદર અઢળક પોષક તત્વો પડી રહ્યા છે. અળસિયું શું કહેવાય? અળસિયું ખબર છે? દેખાય કોને અળસિયું? આજ કોઈને દેખાય છે પોતાની જમીનમાં?
અળસી ફરે, અળસી ફરે.
એનું કારણ,
આવી ગયા.
રાસાયણિક ખાતર અને દવાઓ.
રાસાયણિક ખાતર દવાઓ વાપરી વાપરી અને છે તો ખરી જ, નથી એવું નથી, ઊંડા જતા રહ્યા છે.
પેસ્ટિસાઇડ દવાઓ. ઊંડા જતા.
કેમ કે તમે એને ઝેર નાખો છો એટલે એ તમારી જોડે આવવા માંગતા નથી. અળસિયું એ ખેડૂતનો મિત્ર ગણાય. જમીનની અંદર 20 ફૂટ ઊંચે નીચે ઊંચે નીચે એક હોલ પાડતું જાય ને બીજો હોલ પાડતું આવે, અને એ જે અંદરથી ખનિજ તત્વો લાવે ને એ બહાર નાખે અને હોલ લેપતું આવે. જેમ બોરની રિંગ લેપે ને એમ લેપતું આવે, એટલે ગમે એટલો વરસાદ આવે ને તો પાણી અંદર ઉતરી જાય. બરાબર ને? તમે આ હમણાં વરસાદ પડ્યો, હજુ મારા કાકાના જોડે મારા ખેતરમાં પાણી પડે છે, મારી જોડે આવજો મારા ખેતરમાં તો એ પાણી નહીં મળે તમને. બરાબર? એનું કારણ શું? અળસિયું આપણો મિત્ર છે. અળસિયા ઉભા રહો, ઉભા રહો. આપણે હમણાં વાત કરી ફોજાજી 350 રૂપિયા મજૂરીની વાત. આપણે બધા 150 200 હાલતા હશે મજૂરી, બરાબર ને? મજૂર આવે એટલે મજૂરી હાલે છે ને. અને ચેવી ટાવરી કરો, ચા પાણી નાસ્તો બીજું ત્રીજું, ને કાલ આવે નહીં, બીજે દાડ પાછું આવે નહીં. અળસિયાને કોઈ મજૂરી આલી? હા, અળસિયાને કોઈ મજૂરી આલો છો? 24 કલાક કોમ કરે છે. પણ તમે એની ઉપર જમીનની ઉપર ઢોકણ રાખો તો, આચ્છાદન હોય એની ઉપર જમીન ઉપર ઢોકી દો તો 24 કલાક અળસિયું કામ કરે છે. અને 24 કલાક 12 મહિનાની અંદર એક અળસિયું 1 ટન માટી એના પેટની અંદરથી કાઢે નાખે, કાઢે નાખે. 1 ટન એટલે 50 મણ થાય. શું વાત કરો છો? બરાબર? તો એ અળસિયું છે એ જમીનની અંદરથી ખનિજ તત્વો લઈ અને બહાર લાવે છે અને બીજા પોષક તત્વો એને પૂરું કરે. આપણે જીવામૃત, ઘન જીવામૃત એ બધા હમણાં સમજાવશે તમને કે શું વાપરવું અને કઈ શું થાય. બરાબર? હવે મારે ટાઈમ થોડો ટૂંકો છે એટલે હું તમારા બધા વચ્ચે ક્ષમા માગું છું. એટલે જય ગૌ માતા. અને હું મારી વાણીને વિરામ આપું. તમે બધાએ મને સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.